જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી રાધે. એક રિક્વેસ્ટ છે કે આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કેમ કે અમે અમારી વિવિધ ઓફર્સ તમે ડિક્લેર કરી રહ્યા છે. મિત્રો, રક્ષાબંધનનો પવિત્ર તહેવાર તો આવી ગયો છે. અમારી વાલી બહેનો એમના ભાઈઓ માટે અને ભાઈઓએ એમની વાલી વાલી બહેનો માટે બધી તૈયારી કરી લીધી હશે. તો આ તૈયારીમાં અમે પણ આપની સાથે છીએ. તો આ તારીખ 7/8/2025, એટલે ઇન શોર્ટ કે આજે ગુરુવારથી લઈને રવિવાર સુધી, ગુરુ, શુક્ર, શનિ, રવિ, તારીખ 7/8/2025 થી 10/8/2025 સુધી અમે ભવ્ય એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરેલું છે. અને આ 4 દિવસ દરમિયાન અમે તમને ઘણી બધી ઓફર્સના લાભ આપીશું, જેમ કે 22 કેરેટ 916 HUID hallmark દાગીનાની મજૂરી ફક્ત ને ફક્ત 9.5% રાખેલી છે. રોઝ ગોલ્ડમાં અમારી પાસે પ્રીમિયમ કલેક્શન છે. રોઝ ગોલ્ડ જ્વેલરીમાં ફ્લેટ 14% મજૂરી છે. 925 સ્ટર્લિંગ સિલ્વર દાગીનામાં 35% સુધીનું ડિસ્કાઉન્ટ રાખેલું છે અને ચાંદીના દાગીનામાં 5 રૂપિયા પ્રતિ ગ્રામથી મજૂરીની શરૂઆત થાય છે. બીજું કે અમે આપની પાસે ઓલ્ડ ગોલ્ડ હોય તો ઓલ્ડ ગોલ્ડની સામે 100% એક્સચેન્જ વેલ્યુ આપીશું અને તમારી જે કંઈ ખરીદી છે એને ઈએમઆઈમાં પણ કન્વર્ટ કરી આપીશું. મિત્રો, 4 દિવસ દરમિયાન ખાસ અમારી ત્યાં મુલાકાત લો અને અમારી વિવિધ ઓફર્સના લાભ લો. 100% જેન્યુઇન બેનિફિટ મળશે, એની અમારી પૂરી ગેરંટી છે. તો મિત્રો, રાહ શેની જુઓ છો? 7, 8, 9, 10, 4 દિવસ દરમિયાન અમારી દરેક ઓફર્સના લાભ લો અને સાથે સાથે દરેક ખરીદી સાથે એક આકર્ષક ગિફ્ટ મેળવો. મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Thank you.